વ્હાઈટ તલનું કચેરિયું છે.
હા હા
આની અંદર ગોળ, વ્હાઈટ તલ અને દેશી ઓવડિયા, જેમ કે સોટ, હિંગ, પછી ગુંદર.
હા હા સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો, અત્યારે ખાસ કરીને શિયાળાની સિઝન છે ત્યારે ખાસ કરીને લોકો જે પોતાની સેહત ઉપર છે એ ખૂબ જ ધ્યાન આપતા હોય છે. ત્યારે આજે અમે જે આખો જે આ ભાવનગરથી જે નારી ચોકડીને જોડતો જે રોડ છે, મેન સિટીમાંથી આવે છે, ત્યાં તમે જાશો તો તમને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારની સાનીઓ છે, સિંગપાક છે, આ બધું મળતું હોય છે. તો આ જે તમે રોડ જે જોવો છો જે ભાવનગર સિટીમાંથી આવે છે, બરાબર છે, જોવો છો, અને સામે એસટી વર્કશોપ છે. અને આ જે આખો રોડ જે જાય છે એ રોડ જે છે નારી ચોકડી સાઈડ જાય છે. અને અહીંયા આગળ એક અમે જે વસ્તુ છે વાંચ્યું, લીંબડીનું કચીરિયું, કચીરિયું સાની, બરાબર. સાની તો આપણે ઘણી બધી જોઈ છે, પણ અહીંયા આજે અમે જોઈ તો આજ ખાસ મેં કીધું લોકોને કંઈક અલગ પ્રકારની આપણે જે છે એ આખી માહિતી આપીએ કે ભાઈ આ કચેરિયું સાની એટલે શું છે, બરાબર છે. ને અહીંયા અલગ બીજો સીમ પાક છે, માવા પાક છે, તલ પાક છે, એવું બધું પણ ઘણું મળતું હોય છે. તો આપણે ખાસ વાત કરશું. જો અહીંયા અલગ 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 પ્રકારની જે વસ્તુ હોય છે, જે બહાર જે લખ્યું છે કચેરિયું, બરાબર છે, એ રીતનું, બરાબર ને, સુરેન્દ્રનગરનું. અહીંયા સિંગ પાક છે, આવી અલગ અલગ વસ્તુ પણ ઘણી બધી છે, બરાબર છે. આ રીતનું તમામ પ્રકારની વસ્તુઓ છે ને કહેવાય છે કે અહીંયા અમે પ્યોર જે ઓર્ગેનિક વસ્તુ છે એ બનાવે છે. અને આ અમારે મેઘજીભાઈ છે, એમના જે સંચાલક છે, બરાબર છે, એની હારે આપણે વાત કરીશું. પણ સૌ પ્રથમ આપણે મેઘજીભાઈ આ કંઈક ખોલીને થોડુંક બતાવો તો કચરિયું કઈ રીતનું હોય છે. હવે આપણે જે છે ને અહીંયા આગળ જો અલગ અલગ પ્રકારનો સિંગ પાક છે, બરાબર, બધો પ્યોર. અને આ જે કચેરીઓ જેને કહેવાય ને સુરેન્દ્રનગરનું, આ જે મેઘજીભાઈ જે છે કચેરીઓ, બરાબર છે, એ કઈ રીતનું છે?
આ આપણે વ્હાઈટ તલનું કચેરિયું છે.
હા હા
આની અંદર ગોળ, વ્હાઈટ તલ અને દેશી ઓવડિયા, જેમ કે સોટ, હિંગ, પછી ગુંદર, કાજુ બદામનો આવે અંદર ને એ બધું અંદર નાખેલું આવે છે.
હા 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 હવે
આના કાળા તલમાં પણ આવે અને વ્હાઈટ તલમાં પણ આવે છે.
અને કાળા તલની બતાવી દો ને એક અમારા વ્યુઅર્સોને. તો મિત્રો આમાં એમ કહે છે કે ઘણું બધા ઓહળિયા આવે છે અને સાની કરતા થોડોક ફરકે લાગે છે. હમણાં આપણે વાત કરીએ. આ જો આ આખી કાળા તલની છે, બરાબર, કચેરીઓ. અને આ બને તો તલમાંથી જ બને છે ને મેઘજીભાઈ?
હા, આ તલની અંદરથી જ બને અને આનું તેલ આની અંદર જ રહેવા દેવામાં આવે છે. આનું તેલ હાડકા માટે એટલું બધું સારું હોય છે કે આ ભાવનગરની અંદર 480 રૂપિયા તેલનો ભાવ છે કિલોનો.
તલના તેલનો ભાવ.
તલ, આના તલના તેલનો, એ તેલ પણ આની અંદર જ રાખવામાં આવે છે. આની અંદર નોખું કાઢ.
અને મેઘજીભાઈ આપણે જયારે બીજી આપણે વાત કરીએ કે આ સાની કહેવાય કચરિયું અને ઓલી જે સાદી વેચાય છે એમાં ફરક શું હોય આમ?
હા, આ સાની નહીં, આ લીંબડી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે લીંબડી ગામ છે ત્યાં આનું ઉત્પાદન થાય છે અને ઓલ ગુજરાતની અંદર આ પ્રખ્યાત છે.
હા,
જેમ કે રાજકોટ, અમદાવાદ, સુરત, પછી બરોડા, એ બધી જગ્યાએ રોજનું એક એક ટન લીંબડીથી સપ્લાય થાય છે. અને આપણે ભાવનગરની અંદર પ્રથમ આપણે આ ખોલ્યું છે લીંબડીનું કચેરિયાનું.
અને આ રોડમાં આમ જોઈએ તો ઘણા કચેરિયા કચેરિયું લખેલું છે, તો હકીકતમાં આ કચેરિયું જે છે એ સુરેન્દ્રનગરનું છે પ્રખ્યાત, અને ત્યાં આગળ બને છે.
હા, પ્રખ્યાત.
અને આપણી જે સાની હોય છે થોડીક આમ જાડી આવે અને આમાં થોડી એમાં તેલનું પ્રમાણ ઓછું હોય છે.
જાડી હોય, એમાં તેલનું પ્રમાણ ઓછું હોય એમાં. હા, એની અંદર ડેકોરેશન વધારે હોય બધું આમ ઉપર, પણ જે આપણે હકીકતમાં પૌષ્ટિક જે જરૂરિયાત છે એ ઓલા ડેકોરેશન કરતા પ્યોર જે તલનું કચેરીઓ અને પ્યોર ગોળની અંદર જે બનાવેલું હોય એ જ આપણા શરીર માટે સારું કહેવાય.
હા હા હા. અને તમે બીજું જે વાત કરી કે આમાં કંઈક ઓહળિયાની તમે કંઈક વાત કરી, એ શું હોય?
એની અંદર હિંગ આવે, પછી સૂંઠનો પાવડર આવે અને બીજા બધા અંદર દેશી ઓળિયા નાખેલા હોય.
હા હા હા, બરાબર.
એને આપણે સૂંઘીએ ને તો સુગંધ ઉપરથી ખબર પડી જાય.
અને બીજી આપણે વાત કરીએ તો આને ખાવાથી શું ફાયદો? આપણે અત્યારે જે શરીર શિયાળો છે ને ખાસ કરીને અત્યારે સેહત બનાવવાનો ટાઈમ છે શિયાળાની અંદર ખાસ કરીને, તો આ કઈ રીતે શક્તિવર્ધકનું કામ કરે?
હા, આ છે ને એ આપણા હાડકા છે ને હાડકા, આનો આપણા હાડકા માટે બહુ, આપણે હાડકાની મજબૂતાઈ માટે બહુ ઉપયોગી છે.
હમ હમ હમ
કે આપણા માણસ ઘણીવાર નાની એવી ઠોકર લાગન પડી ગયો ને આમ ભાંગી જાય હાડકા હાથે, તો હાડકાનેથી બહુ મજબૂત થાય આપણા.
હમ આનીથી હાડકા, તલનું જે તેલ છે એ,
હા હા, એને હાડકા માટે બહુ સારામાં સારું.
અને આની અંદર જુઓ ને મિત્રો, તો આમ જુઓ તલનું તેલ આમ દેખાય જ છે, બરાબર છે. ઘણી બધી આપણી અહીંની સાની હોય છે ને એ કોરી હોય છે. અને આમાં જે છે મેઘજીભાઈએ જેમ કીધું કે તેલનું પ્રમાણ જેથી વધારે હોવાથી આની અંદર જે કાંઈ પ્રકારની જે ગુણવત્તા છે એ ગુણવત્તાનું જ આમાં જે મેઇન મહત્વની વસ્તુ છે.
હા, મહત્વ એ જ છે.
હવે મેઘજીભાઈ, આપણે જ્યારે વાત કરીએ આ કચેરીયું છે એ કઈ રીતે તમે અહીંયા વેચો છો, શું ભાવ હોય છે?
અમે અહીંયા 500 ગ્રામના બ્લેક તલ, બ્લેક આવે એના 150 રૂપિયા લઈએ છીએ અને વ્હાઈટ તલના 140 રૂપિયા 500 ગ્રામના.
500 ગ્રામના.
હા, એમાં 500 અને 250 બંને પેકિંગ હોય છે.
અને લોકો અત્યારે અમારો વિડીયો જોવે છે, કદાચ ને ફોન કરીને તમને મંગાવે તો તમે મોકલી દો.
હા હા, તો અમે હોમ ડિલિવરી પણ પહોંચાડી દઈશું અને બહારગામ હોય તો અહીંથી કુરિયર અથવા ટ્રાવેલ્સ દ્વારા પણ મોકલાવી દઈશું.
અને બીજી જ્યારે આપણે વાત કરીએ ભાવનગર વાસીઓ જે અહીંથી જિલ્લામાંથી જોવે છે, ભાવનગર સિટીમાંથી આ વિડીયો જોવે છે અને એને લેવું હોય તો તમારું એડ્રેસ?
હા, અમારું એડ્રેસ છે ચિત્રા એસટી વર્કશોપની સામે, વર્કશોપના ગેટની બરોબર સામે લીમડીનું કચેરીયું લખીએ, એનો મોટો મંડપ છે અને એની ઉપર મોટું બેનર મારેલું છે.
ઓકે, તો અમે મેઘજીભાઈનો નંબર છે એ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈએ, એડ્રેસ નાખી દઈએ. તમારે જો ખાસ સાની તો ઘણા લોકો વેચે છે, બરાબર છે, પણ કચેરિયું જે કહેવાય છે સુરેન્દ્રનગરનું, એ ખાસ મેઘજીભાઈ જે સુરેન્દ્રનગરથી જ બનીને આવે છે, સાંભળજો, જે સુરેન્દ્રનગરથી જ બનીને આવે છે ને અહીંયા એ વેચે છે. 500 ગ્રામ છે, કિલોના તમામ પ્રકારના પેકેટ હોય છે.
હા, 250 ગ્રામ બધા પેકિંગ મળી જશે.
વ્હાઈટ તલ, બ્લેક તલ બેયની અંદર ઉપલબ્ધ હોય છે. ખાસ કરીને જો વિડીયોમાં કઈ કહેવા માંગો છો?
અને પ્યોર ગોળનો સિંગપાક પણ મળશે, પછી કાળા તલનો ચીક્કી મળશે, માવા ચીક્કી, સ્પેશિયલ ખારી સિંગ છે.
હા હા,
એટલે એ બધી ઘણી બધી વેરાયટીઓ બીજી પણ રાખીએ છીએ, જે શુદ્ધ અને સાત્વિક આપણા શરીર માટે જે બહુ સારી કહેવાય, એ બધી વેરાયટી આપણે અહીંયા રાખીએ છીએ.
એટલે મેઘજીભાઈ કીધું એમ તમામ પ્રકારની વસ્તુ અત્યારે અલગ અલગ પ્રકારના જે સિંગપાક મેં તમને અગાઉ બતાવ્યા, બરાબર છે. આ તમામ પ્રકારના સિંગપાક શુદ્ધ, સાત્વિક અને ગોળમાંથી જે મેઘજીભાઈ કીધું કે પોતાની જે બનાવટની વસ્તુઓ જે છે એ જો આ બ્લેક તલની આખી જે કહેવાય એ છે, બરાબર છે, સિંગપાક છે, તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા મેઘજીભાઈને ત્યાં તમને મળી જશે. તમે ફોન કરશો તો તમને વ્યવસ્થિત જવાબ આવશે. અને એ કીધું કે આખા ગુજરાતમાં જ્યાં કઈ આ શું છે?
આ માવા ચીકી.
આ જો ભાઈ, આ માવા ચીકી છે, બહુ મસ્ત આવે છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે તમામ પ્રકારની વસ્તુ. એ પેલું ઓલું જે આ પડ્યું છે મેઘજીભાઈ, ઈ શું છે? આ ગોળ ગોળ જે છે દેખાય છે
એ કચોરી છે.
કે કચોરી છે ઈ?
આ સ્પેશિયલ કચોરી છે.
આ સ્પેશિયલ કચોરી એટલે સ્પેશિયલમાં આની સ્પેશિયાલિટી શું?
આની અંદર ઓલા આપણે કાજુ બદામનો ને બધો મિક્સ કરેલું હોય.
હા
જેમ જામનગરની અંદર સ્પેશિયલ કચોરી વખણાય છે ને, એમ આપણે અહીંયા સ્પેશિયલ બનાવડાવેલી છે ભાવનગરમાં.
હા હા આ ભાવનગર આની અંદર બધો માવો, ઓલો આપડો બધો જેને કહેવાય ડ્રાય ફ્રૂટ નીકળે.
આ 100 હા, માવો ને એવું બધું આવશે. હા, આ ડ્રાય ફ્રૂટ ને એની બધી.
આનો શું ભાવ છે?
આનો 100 રૂપિયા પેકેટના.
આ આખા પેકેટના 100 રૂપિયા.
હા, 100 રૂપિયા.
અને ડ્રાય ફ્રૂટ ની સાથે બીજો મસાલો શું આવે? કઈ બટેટાનો
બીજું બધું થોડુંક આવે છે અંદર મસાલો બધો.
ટૂંકમાં બધો મસાલો આવે છે. આ એક વસ્તુ અહીંયા યુનિક તમને મળશે.
હા,
આ 100 રૂપિયાની અંદર કઈ નંગ હોય કે કઈ કિલો કે એવું?
નહીં, 20 નંગ આવશે, 500 ગ્રામ ઉપર આવે, 510 ગ્રામ જેવું.
500 ગ્રામ ઉપર અને 20 નંગ. આ કંઈક અલગ પ્રકારની છે. આ કચોરી તમે મંગાવવા માંગતા હોય તો એ પણ મેઘજીભાઈ પાસેથી મળી જશે.
હા.
તો ખાસ કરીને તમે અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી એ ચેનલમાં આવા અલગ અલગ પ્રકારના જ વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત મિત્રોને મોકલી દેજો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.